આપણા બધા વખતે એક જ સ્ટાઇલ હતી, એક જ એક્શન. કેમેરાવાળાને એક જ એક્શન આવડતી, પરણતા એને એક જ એક્શન આવડતી. બધા આલ્બમ ઘરે જઈને ખોલી લેજો, જોઈ લેજો, એક જ હશે આમ. આની સિવાય કાંઈ નહોતું, બસ એક જ હોય. ઓલી બાઈ મહેંદી દેખાડે, ઓલું આમ કે આમ તો જો, આમ તો જો. હા હા. અને અત્યારે જે પ્રી વેડિંગ નીકળ્યા છે, ધબ ધબાટી બોલે. અને પહેલાં તો જેને લગ્ન હોય ને એને એકને જ કોટ, બીજા કોઈને નહીં. અત્યારે તમે જો વેઇટર શીખ્યા બધાને કોટ. હમણાં એક ભાઈ એટલો કાળો, એટલો કાળો, એટલો કાળો, એના આધાર કાર્ડની ઝેરોક્સ ક્યાંય પ્રૂફમાં ન હાલે. એક તો પોતે એટલો કાળો, પાછો એનું આધાર કાર્ડ, પાછી એની ઝેરોક્સ, અને પાછો સફેદ સૂટ પહેર્યો. સફેદ સૂટ પહેરીને ઘરના આગળ આવીને ઉભો રહ્યો કે હું કેવો લાગુ છું. ઓલી બિચારી ખાનદાન બાપની દીકરીઓ કાંઈ ન બોલી. એ કે તને કહું છું કેવો લાગુ છું, કાંઈ ન બોલી. ત્રીજી વાર કીધું કે બોલ હું કેવો લાગુ છું. ઓલી બાઈ કે પતાહામાં મકોડો હલવાનો હોય એવો લાગો. આપણ કાંઈક તો ખામી રહી જ જાય હો. બહુ ગુણવંતો લીમ, લોક સાહિત્યમાં એક દુહો છે, બહુ ગુણવંતો લીમ, લીમ કો કડવો કિયો, 14 વિદ્યા ગુણ કવિ, કવિ કો કંઠ ન દિયો, કંઠ વધુ કોયલ, કોયલ કો રૂપ ન દિયો, રૂપ વધુ મોર, મોર કો પાવ ન દિયો, અને પાવ વધુ પદમણી, તો પદમણી કો વરવો વર દિયો. કહે કવિરાજ વાલો મારો કોર કોર ક્યાં ભૂલ ગયો. બહુ ગુણવંતો લીમ, લીમ કો કડવો કિયો, લીમડો બહુ ગુણકારી પણ કુદરતે એને કડવો સર્જ્યો. લીમ બહુ ગુણવંતો લીમ, લીમ કો કડવો કિયો, 14 વિદ્યા ગુણ કવિ, કવિ કો કંઠ ન દિયો. કવિ લખે બહુ સારું પણ એને કંઠ ન હોય, સારા ગાયક પાસે એને જવું પડે. બહુ ગુણવંતો લીમ, લીમ કો કડવો કિયો, 14 વિદ્યા ગુણ કવિ, કવિ કો કંઠ ન દિયો, અને કંઠ વધુ કોયલ, કોયલનો કંઠ બહુ સારો પણ એને રૂપ સારું નહીં. રૂપ કોનું સારું? તો કે મોરનું. તો મોરને પગ હારા નહીં. પગ કોના હારા? તો કે પદમણી બાઈના, તો એને વર હારા નહીં. ઈ દી મેં ડોલકા કીડા જેવા થઈ ગયા હોય. એવો 450 વારમાં બંગલો હોય અને શેઠાને જોયા હોય તો કાચની પૂતળી જેવા, શેઠ જોયા હોય તો જીવરાજ 9 નંબરની ભૂકી જેવા મરચા ખાળા. હા, એટલે રૂપને ખરેખર પૈસા ગમ્યા છે. હા, કેમ ના હકડાશ પડે છે? હા તો પાડો, તાળે પાડો, કાંઈ વાંધો નહીં. હા, નહીં પાડવી, કાંઈ વાંધો નહીં, રહેવા નહીં, ટેવ પડી જાય તમ તારે. આજ આવ્યા હતા, હવે 11,000માં ગયા.
આ એ ધંધો બહુ સારો છે, પણ આપણે કાંઈ થાય નહીં. તો વાત જૂના જમાનાની કરતો, જૂના જમાનામાં શું આ બધા વડીલો બેઠા, એ બધા જોયા વગર પરણ્યા. હા, ઘરે આવે ત્યારે ખબર પડે ઐશ્વર્યા છે કે જય સૂર્યા. હા, બંધે બંધ માલી ગયા. અને અત્યારે તમે જુઓ કેટલી સિસ્ટમ ભાઈ, આ બાજુ દીકરાવાળા બે જાય, આ બાજુ દીકરીવાળા બે જાય ને હામાં હામી ઇન્ટરવ્યુ લે. એમાં છોકરાના પપ્પા છોકરીને બધું પૂછતા હતા હોય કે બેટા તને શું શું આવડે? એ કે ઘરકામ મને બધું જ આવડે. કે બહુ સારી વાત કહેવાય. બીજું તને શું આવડે? એ કે કચરા પોતા વાસણ મને બહુ બધું જ આવડે. કે બહુ સારી વાત કહેવાય. આ તો સામાન્ય થયું, કાંઈ એક્સ્ટ્રા એક્ટિવિટી તને આવડે? એ કે હા. શું? એ કે મને સ્તુતિ આવડે. એ કે બહુ સારું કહેવાય, કળયુગની અંદર આવા સંસ્કારો કે તને સ્તુતિ આવડે છે, આપણે અહીંયા સગાઈ કરવી છે. ગોળદાણા ખાઈ નાખ્યા, લગ્ન થઈ ગયા. લગ્ન પછી 15 દિવસ થયા ને એટલે દીકરાના પપ્પાએ કીધું દીકરીને કે બેટા વહુ, તું કહેતી હતી મને સ્તુતિ આવડે છે, તો તું રોજ ગાતી તો નથી? કે એ સ્તુતિ નહીં, ઓલી હાંતવાની સ્તુતિ. લ્યો હાંકો. અને ભાઈ, બેટી બચાવો એ અભિયાનને લાખ લાખ વંદન, બેટી પઢાવો એને લાખ લાખ અભિનંદન, પણ એક્ટિવા હરખી શીખડાવો, એક્ટિવા હરખી શીખડાવો. હું સુકન શરીરથી રહું, મને નીચે ઉતરતો તો આમથી એક બેન આવ્યા, પગ માથે જ ચડાવી દીધી. મેં કીધું એ માસી, મારો કાંઠલો પકડ્યો. મને કે માસી કોને કહે? મેં કીધું તમે આમ દુપટ્ટો બાંધી દીધો, મને ખબર કેમ પડે તમારી ઉંમર કેટલી? તમારી ઉંમર કેટલી? મને કે 25 વર્ષ ને 72 મહિના. કયો ને કીધું 31 વર્ષના ત્યાં છો એમ. એક ભાઈ કે મેં એક્ટિવા વેચી દીધું. હું કામ વેચી દીધું? એ કે મેન્ટેનન્સ બહુ આવે. મેં કીધું હવે તો એવરેજ વાળા એક્ટિવા નીકળ્યા. અરે મને કે એવરેજની ક્યાં કરે, મહિનામાં 4 જોડ સંપલ તોડ નાખે. એ કે ખબર જ નથી આમ ઊભી રહે, પગ દડે. અમારા હરિદર્શનના ખાડામાં એક બેન રિપેર કરાવવા માટે આવ્યા હો. તો ગાડી ઓલા ખોલીને કેટલા વર્ષ થયા ગાડીને? કે 3 વર્ષ. કે 3 વર્ષ થયા, બે લાઇનર તો એવા ને એવા છે. તે ઓલા બેન કે તમને ન ખબર પડે, લાઇનર 600 રૂપિયાના આવે, ચંપલ 60 રૂપિયાના આવે. સાહેબ તમે નહીં માનો, એ ગેરેજ વાળાએ ગેરેજ બંધ કરીને ચંપલની દુકાન કરી. હા હા, એક મારો મિત્ર છે, એ બુલેટ ગાડી રાખે, એના સંબંધ થયો તો બે માણા ફરવા જાય ને તો બુલેટ થતું હોય એટલે બોલે ફાટ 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 અવાજ આવે ને, એટલે બે ધીમી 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 મીઠી મીઠી વાતો કરતા હોય, એમાં ઓલો બુલેટનો અવાજ છે ને ડિસ્ટર્બ કરે. એટલે એ કે આ વાતોમાં ડિસ્ટર્બ કરે છે ને, એક કામ કરો, બુલેટ વેચ નાખો. ઇલેક્ટ્રિક ગાડી લઈ લીધી. ઇલેક્ટ્રિક ગાડી લઈને રવિવાર ફરવા જાય ને એવા ધીમા ધીમા વયા છે, મૂંગા મૂંગા ને એવી મીઠી મીઠી વાતો કરે. એના લગ્ન થઈ ગયા, 6 મહિના થયા ને પાછી ઇલેક્ટ્રિક ગાડી વેચીને બુલેટ લઈ લીધું.
આ લાંબી વાતનો પડાઈ ગયો. સરસ મજાની જો એક નાનકડી વાત કરીને પછી મારે બે લગ્ન ગીત ગાવા છે. અમારે મને ફરમાઈશ કરી છે એટલે વાત કરી દઉં. મારું ગામ ગઢડા, ઘેલાના કાંઠે ગામડું અને ગઢડા રોડું ધામ. હવે પાંચેક મિનિટ સાંભળજો મને, અંકિત વાઘાણી મારું નામ. આમાં તાળી પાડવાની હોય એ તમે ભૂલી ગયા. 8 વાગ્યાના સો ને અહીંયા, હું 8 વાગ્યાનો છું અહીંયા. એટલે અમારે એ જમાનો જૂનો, આજથી 25-30 વર્ષ પહેલાંની વાત. અમારે ગઢડા, બોટાદ ને ઢસા આ આજુબાજુના જે 50-60 ગામડા છે ને, એમાં કોઈ પણનું વેવિશાળ થાય ને તેથી નહીં ફોનની સિસ્ટમ, નહીં કાગળપત્રની સિસ્ટમ, નહીં મળવાની સિસ્ટમ, નહીં જોવાની સિસ્ટમ. એટલે ગમે એનું વેવિશાળ થાય ને, લગ્ન પહેલાં મળવું હોય ને તો અમારે ગઢડામાં ફૂલવાડી છે, લક્ષ્મીવાડી, ત્યાં જ બધાની પહેલી મુલન મુલાકાત થાય લગ્ન પહેલાંની. તે અમારી શેરીમાં એક ભાઈનું વેવિશાળ થયેલું. એ કે મારે મારા ઘરનાનું મોઢું જોવું પછી ફેરા ફરવા, મારે લગ્ન કરવાને જોયા વગર. એ કે મર્યાદા વાળો સમય આપણે. એના બાપુજી કે જોવા ન જવાય, કે નહીં જોવા તો મારે જવું જ છે. સંબંધ થઈ ગયેલો પણ પછી કે મારે જોવા જવું પછી જ ફેરા ફરવા. મારી ઉંમર એ વખતે નાની એવી. એ કે એકલા જવાય નહીં, મને કે તું મારી હારે હાલ. એના સસરાના ગામે અમે ગયા, સવારમાં ગયા, એવી સ્કોડ લાગી ગઈ બોર્ડની પરીક્ષા. સવારમાં સસરા કે એના એની દીકરીને તું બહાર જ ન નીકળતી. જમાઈ આવ્યા, મર્યાદાવાળો સમય. તો 10-11 વાગ્યા, ચા પાણી પીધા, છોકરી બહાર આવે નહીં. ઓલો કે જોયા વગર તો જવું જ નથી. બપોર થઈ ગયા, રોટલા થઈ ગયા, જમી લીધું, કીધું પીરસવા માટે બહાર આવશે ને તોય આવી નહીં. પછી સૂઈ ગયા. 3-4 વાગે વળી ચા પાણી દેવા કીધું આવશે ને તોય આવી નહીં. હાંજ પડી ગઈ અને ઓલી આ બહાર આવે નહીં, આ કે જોયા વગર તો જવું જ નથી. પછી ઓલો કે આ રોકાઈ જાય, કે હા હું ખીચડી કઢી બનાવી નાખ્યા, મેં જમી લીધું પણ બહાર આવે નહીં. અંધારું થઈ ગયું એટલે ગામમાં બીજા કાંઈ વાહન તો મળે નહીં, ગામડું ગામ. કીધું હુઈ જાવી હવે, તો હુઈ ગયા. મેં તો સાંજે કંઈક મેળ પડે ને તો જોઈ લઈએ. 8-9 વાગ્યા, વહેલા હુઈ જવાનું હોય, હુવાનો ટાઈમ થઈ ગયો. એમાં બહાર અમને અંદર રૂમમાં હુરાવેલા, બહાર આમ ઝાંઝરી ખખડતી હોય ને એવો અવાજ આવ્યો. મેં કીધું ઓલી આવી લાગે, જા. બહાર આવ્યો ને નહીં, પાછો આવ્યો. મને કે કોઈ નથી. વળી એમ બે હળવે હળવે વાતો કરતા હતા. 12-1 વાગ્યો તો આમ ઝાંઝરી જેવો અવાજ આવ્યો. મેં કીધું જા આવી લાગે. બહાર આવ્યો કે કોઈ નથી. વહેલા 3 વાગ્યો અવાજ આવ્યો. મેં કીધું હવે ઈ છે તું જા. બહાર આવ્યો કે કોઈ નથી. વહેલા 6 વાગ્યા વાટે ને વાટે હો, અને આમ ઝાંઝરી જેવો ખખડતો અવાજ આવ્યો. મેં કીધું હવે ઈ થશે જા. અને બહાર આવ્યો અને એના સસરા વાંસળીમાં હુતેલા ગોદડું ઓઢીને, એણે ગોદડું ઊંચું કર્યું. એ કે કુમાર હવા હમી હામના હું તે મૂથલું મારો છો? ઝાંઝરી ખખડે ઝાંઝરી ખખડે કાંઈ નથી, તમે ધારો એવું ઢાળિયામાં ભેંસ બાંધી છે અને હાંકળ ગમાણે ઘાય છે, એ વાઘોલે છે, બીજું કાંઈ છે નહીં.
અને કે સવારમાં એક જ ટેમ્પો આવે, તમે જલ્દી નીકળો. અમે વહી આવ્યા અને ગઢડા આવીને નક્કી કર્યું કે મળ્યા વગર તો રહેવાનું નથી, જોયા વગર લગ્ન કરવાના થતા જ નથી. કરવું શું? મેં કીધું હાથમ આઠમ હાલી આવે છે, લેખ કવર. અને કવર લખ્યું કે આઠમના દિવસે લક્ષ્મીવાડીમાં હાથમાં લીમડે અમે ઊભા છીએ. અને સામેથી કન્ફર્મનો લેટર આવી ગયો કે હું હાથમાં લીમડે આવી જઈશ ને મેં પર્પલ કલરની સાડી પહેરી છે. પછી તમે બે મૂંઝાણા. મેં કીધું પર્પલ કલર હોય કેવો? તેથી પોણા ગામને ખબર નહીં પર્પલમાં, પણ તોય હોય એટલી હિંમત ભેગી કરી અમે હાથમાં લીમડે ઊભા રહ્યા. ગોકુળ આઠમનો દિવસ, એમ આમથી એક ટોળું આવ્યું, લબક જબક થતું, અને હાથમાં લીમડે ઊભું રહ્યું. મેં કીધું આપણું જ છે, બે જાઓ. અને લીમડા ફરતા બે ગયા, જાણે કુકડી ઈંડા સીવવા બેઠી હોય એમ. અને એ મર્યાદાવાળો સમય, કોઈ બોલે નહીં, ચાલે નહીં. મને તો ખાલી ખાવાની વસ્તુ હારવા માટે રાખેલો. મને કે જા ચેવડો ને પેંડા લઈ આય. કિલો ચેવડો ને પેંડા લઈ આવ્યો, ખાધું. તેથી પાણીની બોટલો ન આવતી, કોથળીઓ આવતી, પીધી. મને કે જા ફૂલ મસાલાવાળા પાન લઈ આવે. બોટાદના જાપે તેમાં ફૂલ મસાલાવાળા પાન લેવા, એ ખાધા. પછી 11 વાગ્યા એ કે જા શીતલના કોણ લઈ આવે. એ વખતે નવા નવા શીતલના કોણ નીકળેલા, હું લઈ આવ્યો. અને ઓલી બિચારી ગામડાની ને તે કોણ કોઈ દી ખાધેલો નહીં, કે આમ ખોલીને હેઠેથી બટકું પીર્યું. અને પછી ધીમે ધીમે ખાવાનું હોય. એ જે પર્પલ હાડી ઉપર ટીપા પડ્યા છે. અને 12 વાગ્યા પણ કોઈ બોલે જ નહીં. અને મને ખાવામાં જ રસ હતો, એટલે ખા ખા જ કરે. એ કે મને ઓલો કોણી મારે, એ કે તું જરાક આમ બોલતો ખરો. પછી મેં હળવેકથી વાત માંડી હો. મેં કીધું શું છે ભાઈ બધું શું હાલે ઝીંઝાવદરમાં? તમે કેમ એટલે બધા ગામનું નામ આવ્યું હતા? એટલે અસ્મિતાબેનનું પીર છે, ભારે લોસો લાગી ગયો. પણ એની વાત નથી ભાઈ, આ ચોખ્ખું તમને. તો મેં કીધું હું હાલે બધું ભાઈ ઝીંઝાવદરમાં? તો મને કે ઝીંઝાવદરમાં હું હાલતું એમને શું ખબર? મેં કીધું તમારું ગામ ઝીંઝાવદર છે, તમને જ ખબર હોય. મને કે અમારું ગામ ક્યાં ઝીંઝાવદર છે, અમારું ગામ તો ઝમરાળા છે. પછી સાહેબે નક્કી કર્યું અમારા લક્ષ્મીવાડીમાં બે સાઈડમાં લીમડા છે. અમે આણપા હાથમાં લીમડે અને અમારું ઓલપા હાથમાં લીમડે. પછી મેં ઓલા કીધું, મેં કે આપણે કોકરીને કોણ ખવડાવીશું, આપણે કોઈ ગુલ્ફી ખવડાવે. તો આશરે તો ઘણી વાતો છે, પણ બે એક લગ્ન ગીત ગાઈ તો. હે મારા દેવીરની પોપટ.
સરખી બોલી પંખી પ્યારા લાગે માણારા. મારા તે વીરની પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા. મારી તે નથનું, મારી તે નથનું કાચું સોનું, મારી નથડી લળી લળી જાય રે સાયબા, એ સાયબા, નથડી ઘડાવો માણારા. નાણાવટી રે સાજન બેઠું માંડવે. હે લાખોપતિ રે સાજન બેઠું માંડવે.
જેવા હાર માયલા હીરા, જેવા હાર માયલા હીરા, એવા ધ્રુવલ ભાઈના વીરા, નાણાવટી રે સાજન બેઠું માંડવે. જેવા અતલસ કેરા ટાંકા, જેવા અતલસ કેરા ટાંકા, એવા ધ્રુવલ ભાઈના કાકા, એવા સરવર પાળે આંબા, એવા ધ્રુવલ ભાઈના મામા, નાણાવટી રે સાજન બેઠું માંડવે. એ લાખોપતિ રે સાજન બેઠું માંડવે. અને છેલ્લે સુતરિયા પરિવારને આંગણે આવો સરસ મજાનો અવસર છે અને સુતરિયા પરિવારના કુળદેવી ભગવતી ખોડિયાર માં કે બ્રહ્માણી માને યાદ કરીએ, એને પણ કંકોત્રી લખીએ અને આપણા લગ્નમાં આહુત કરીએ. અમારો આ લગ્ન મહોત્સવ છે એ નિર્વિઘ્ન પૂર્ણ કરે. સોય લાખણી લોબડિયાળી, ત્રિશુલ કપરવાળી, ચંડિકા ચારણી, જોગ માયા ખોડિયાર, વિખ વારણી ધારણી, બેડું મગર સવારી વાળી, પાવન જગત જાણું ગંગા અવતાર માળી, ઉથાપી વાંજિયા મેળું મામડિયા માતા ઘરે જુજવી જ્યોતિ રૂપે થઈ યથ યાદ. આ યાવડ ખોડલ માળી જોગડ તોગડ બીજ હોલ સસાઈ સંગ મેરખિયો ભાઈ, એમાં વખાણું ખોડલી એની મળેલા ચોલડી કરો ઘર ઘટો ઘટ તમ તામમાં પૂજાય છોડું વરડા છોડડા મળી સરખા સદાય જોડે દયા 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 વર્તાય મારી તાંતણીએ ડાક વાગે તંબાળે વરાણું ગળ ધરામાના ગારા વાગે રાજપરે ધોળ દેવી ડુંગરે દેવળે દેવી નગરે નિહળે જોને બોલ સમાવી અને દીએ મારી કોલ ખારા સંસારમાં વીરડી દયાનો દરિયો એમાં વચ્ચે માયાનો મારી બેગ મારે વાસ વતે હેત હરિયાળે વેલી ભેલી હલે બેલી દેવી અનંત બ્રહ્માંડે રમે રહી રહે. આવી ભગવતી માતાજીને પણ આપણે યાદ કરવા છે. આપણને ભગવાને ખૂબ આપ્યું, આપણા પિતૃઓના આપણા ઉપર ખૂબ આશીર્વાદ.
અને હું તો ઘણી વાર અમે બેઠા હોય ને કહીએ છીએ, અમે સંજયભાઈને અમે કાયમ હારે સાંજે બેહવા વાળા. અમારા ડબલ ડબલનો જોટો છે ને, જીગાભાઈની બે ભાઈ, સંજયભાઈની બે ભાઈ, અમારા ડૉક્ટર સાહેબની બે ભાઈ, અમારા ધમોની બે ભાઈ અને હું એકલો.
100 FPS માં થતું હશે.
હા, અમે જે ઘૂઘરા ખખડાવીને ઢોલ વગાડવી, આપણે જે સપાખરું એકાદું ગાવું છે, સરકારી તમારે સાંભળવું છે ને સંભળાવીશ. પણ આપણે મેં તમને કીધું એ રીતે આપણા પિતૃ, આપણે જો સુખી થયા હોય ને તો આ ધરતીની અંદર આપણે ખેડૂત પુત્રો છીએ. આપણા બાપ દાદાનો પરસેવો આ ધરતીમાં પડ્યો ને એના કારણે હું તમે સુખી થયા છીએ, યાદ રાખજો. નકરા ગણબીના છોકરાના ઘરે આવા અવસર હોય, આવા અવસર ગણબીના ઘરે થતા નહીં. તો ચાર ચાર ઘરેથી ભેગું કરે ને તે થોડું કરિયાણું ભેગું થતું ને બે માણાનો રોહડો કરીને અવસર પૂરો કરતા. એની બદલે તમે જુઓ 3-4 દિવસનું રસોડું અને ધબધબાટી આવા જળાહળા આયોજનો.